વડોદરાના બીપીસી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીના મુખ્યાજીનો પંદર વર્ષનો પુત્ર છેલ્લા સાત દિવસથી ગુમ થયો છે ત્યારે પરિવારે ગુમ થયેલ પુત્રને પાછો બોલાવવા મીડિયાના મારફતે સંદેશો પાઠવ્યો છે વડોદરા બીપીસી રોડ ખાતે આવેલા નાચીની હવેલીના મુખ્યાજીનો પંદર વરસનો પુત્ર જીગરગત ગુરુવારથી લાપતા છે પરિવાર પર પુત્ર જીગર ગુમ થતાં આપ તૂટી પડ્યું છે જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાનો પુત્ર સુખરૂપે પોતાના ઘરે પાછો ફરે તેવા સંવેદનશીલ સંદેશા પાઠવ્યા છે ભીની આંખોથી પોતાના કાળજાના ટુકડાને યાદ કરી માતા પિતા તથા જીગરના ભાઈ અને બહેન કકડી રહ્યા છે શહેર પોલીસ અનેક સીસીટીવી કેમેરા તપાસ્યા છતાં હજુ સુધી કોઈ નક્કર પરિણામ આપ્યું નથી બીજી તરફ લાપતા જીકરના તપાસમાં પોલીસે પણ કાર્યવાહી તેજ કરી છે પણ તેઓ હજી સફળતાથી દૂર છે વર્ષોથી ઠાકોરજીની સેવા તેમજ પૂજા અર્ચના કરતા પિતાએ પુત્રને અનુરોધ કર્યો છે કે જો તે પોતાના ઘરે પાછું નહીં ફરે તો તે ઠાકોરજીની પૂજા અર્ચના કરવાનું છોડી દેશે પોતાના કાળજાના ટુકડાની જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તેને લેવા આવશે તેવી વાત જીકરના પિતાએ ભીની આંખે કહી છે ત્યારે જીગરની માતાએ તેની યાદમાં અન્નનો ત્યાગ કરી દીધો છે અને હૈયાફાટ રુદન સાથે તેમને પોતાના જીકરના ટુકડાને ઘરે પાછો આવવા આહવાન કર્યું છે ગુમ થયેલ બહેને તેની યાદ કરી વહેલી તકે ઘરે પાછો ફરે તેવી આજી કરી છે જીકરના બહેન જીકર માટે હૈયાફાટ રુદન કરી રહી છે હું પહેલાં તો મારા ઠાકોરજી શ્રી ગોવર્ધનનાથજી શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી તમ પ્રભુના ચરણોમાં વિનંતી છે અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો એટલે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ ધાર્મિક સ્થળ કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે પણ મારા દીકરાને હું વિનંતી કરું છું બેટા હું પણ સેવા કરું છું ઠાકોરજીની પૂજા કરું છું જો તે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું તું ઘરે આવી જાય એકવાર બેટા તારી મમ્મી જમતી નથી તારી મમ્મી ખાતી નથી તારી મમ્મી પીતી નથી તું એકવાર ઘરે આવી જા તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા એને અંજલ ત્યાગીને બેઠી છે મારી હાલત ખરાબ છે તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા પછી તારી ઈચ્છા હોય એમ કરજે તારી તને કોઈ જાતની અમે પરેશાન નહીં કરીએ તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે પણ એકવાર બેટા તું ઘરે આવી જા આ પરિવાર બહુ જ દુઃખી છે આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને મારા ભાઈઓ મારી બહેનો એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે બધા જ બહુ જ દુઃખી છે બેટા આવું સ્ટેપ ના લઈશ તું બેટા તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં કોઈ કશું નહીં કે બેટા એકવાર તું અને અહીંયા ઠાકોરજી છે અહીંયા ઠાકોરજી પણ ઠાકોરજી તને સેવા કરવાનો મોકો આપશે બેટા અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે અહીંયા સેવા છે ઘરે તું લાલાની સેવા કરજે પણ એકવાર તું બેટા આવી જા તારી મમ્મી તો એટલા સુધી છે જ્યાં છે ત્યાં મને એકવાર લાઈન બતાવો નહીં તો હું મરી જઈશ હું અંજળ ત્યાગ એ ખાતી નથી પીતી નથી એને હોસ્પિટલમાં એડમિટ કરવી પડે છે રોજ મારે ઘરે ડૉક્ટર બોલાવવા પડે છે ડૉક્ટરથી એમની બીપી લો થઈ જાય છે કોઈ વાર બીપી હાઈ થઈ જાય છે એને મારે ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે છે ત્યારે એ એની સ્થિતિ તબિયત સારી થાય છે બાકી બહુ જ મારી હાલત કપોળી છે બેટા તને હાથ જોડીને વિનંતી કરું છું એક બાપ તરીકે તું મારું સાબળ દીકરા હું ઠાકોરજીની સેવા કરું છું હું આ વસ્તુને સમજું છું તું મારી વેદના સમજ બેટા હું તારી તને ખબર છે હું ધાર્મિક લાઈનમાં છું આધ્યાત્મિક લાઈનમાં છું હું તારી આ વાતને સમજી શકું છું તું જ્યાં હોય ત્યાં બેટા જ્યાં હોય ત્યાં આવીને ફોન કર અમને જાણ કર અમને તારથી અવાય તો અમે તને લેવાઈ જઈશું બેટા અને તને કોઈ કશું નહીં કે તું ગયો છે તું એવું ન જાણતો કે હું શું મોડું બતાવીશ કોઈ તે કોઈ જાતનું તને એમ નહીં પૂછે કે બેટા તું કેમ ગયો હતો તું એકવાર ઘરે પાછો આવી જા શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ મારા ઈષ્ટદેહ બધાને હું વંદન કરું છું કે મારા છોકરાને પરત ઘરે લઈ આવે